નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ વિડીયો તમે ખૂબ ધ્યાનપૂર્વક અને શાંતિપૂર્વક જોઈ લેજો, જેથી કરીને તમને જે છોડની જે તમને માહિતી મળશે એ છોડનો જો તમે ઉપયોગ કરશો એટલે તમને ઘણું સારું રિઝલ્ટ અને શરીરની અંદર જે કંઈ ઉણપ થતી હોય વિટામિન, કેલ્શિયમ, તો પોષક સંબંધી કદાચ તકલીફ થતી હોય તો એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો ખાસ કરીને આ જે વનસ્પતિ છે, છોડ છે, એ તમને જંગલની અંદર જ જોવા મળશે અને એ પણ તમને પથ્થરની જે તિરાડ હોય છે ને એ જગ્યા પર તમને એ છોડ જોવા મળી શકશે. તો આ એનો છોડ છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો એ જે પથ્થર પર જ આપણે એ છોડ જોવા મળે છે. તો એનું નામ છે મિત્રો પથ્થર સુવા. ગુજરાતીમાં એને પથ્થર સુવાના નામથી આપણે ઓળખીએ છીએ. તો જેવું નામ છે મિત્રો એવું જ એ આપણને પથ્થર પર જ જોવા મળે. તમને ખાલી જમીન પર કોઈ દિવસ આ જે છોડ છે એ તમને જોવા ના મળી શકે. તો આ છોડની અંદર છે મિત્રો ખૂબ સારું પોષક તત્વો ભરેલા છે, વિટામિન પણ ભરેલા છે. તો ચોક્કસપણે આપણે આ છોડનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણા શરીરની અંદર કોઈક વિટામિનની ઉણપ થતી હોય તો એનું આપણે ચોક્કસપણે ફાયદો મળી શકે. તો ખાસ કરીને મિત્રો હવે સૌથી પહેલાં તો આ જે છોડ છે એની ઊંચાઈ કેટલી હોય? એની ઊંચાઈ છે મિત્રો 10થી 20 સેન્ટીમીટર, એનાથી વધારે હોતી નથી. અને તમને પથ્થર પર જ આ છોડ તમને જોવા મળી શકે. આ રીતે તમે જોશો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે પથ્થરની જે તિરાડ હોય છે મિત્રો એ જગ્યા પર જ તમને આ છોડ તમને જોવા મળશે. એટલે ખાસ કરીને જેવું નામ છે એવા જ એના કર્મ પણ છે. એટલે આપણા શરીરની અંદર જે કંઈ પોષક તત્વોની ઘટ થતી હોય એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને આ રીતે તમે તોડશો ને એટલે તમને સુગંધ પણ એકદમ મસ્ત આવશે, તમારું માઇન્ડ ફ્રેશ પણ થઈ જશે. તો હવે એનો આપણે ઉપયોગ કઈ રીતના કરી શકીએ? તો ખાસ કરીને મિત્રો આપણે જખમની સમસ્યા થતી હોય, ઘાની સમસ્યા થતી હોય તો એવા સંજોગોની અંદર તમે આ રીતે તમે એને તોડી નાખો અને એની પેસ્ટ બનાવીને તમને જખમની જે સમસ્યા હોય એ જગ્યા પર તમે એની પેસ્ટ લગાવો એટલે ગમે તેવું જખમ હોય, તમને ડાયાબિટીસ સંબંધિત જખમ થયું હોય ને જલ્દી જો એની અંદર તમને રિકવરી ના મળતી હોય તો તમે ચોક્કસપણે આ પેસ્ટ લગાવો એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ તમને રિકવરી ધીરે ધીરે કરીને જોવા મળી શકશે. અને જખમના કારણે ઘણી વખત સોજો પણ વધી જતો હોય છે, તો સોજો પણ ધીરે ધીરે કરીને ઓછો થવા લાગશે. એટલે જખમ મટાડવા માટે ખૂબ એક અસરકારક આ ઔષધિ કામ કરે છે. અને બીજા નંબરે હવે કે આપણા શરીરની અંદર પોષક તત્વોની કોઈ ઘટ થઈ હોય, ઉણપ થઈ હોય, એટલે કે માની લો કે વિટામિન આપણા શરીરની અંદર કોઈક ઓછું હોય તો એની અંદર પણ વિટામિન ઘણા એવા છે મિત્રો. તો વિટામિન B1, B2, B3 અને વિટામિન સી. તો આ જે પથ્થર સુવા જે ઔષધિ છે એની અંદર વિટામિન પણ પુષ્કળ પ્રમાણમાં કુદરત તરફથી એની અંદર છે, તો ચોક્કસપણે આપણે એનો લાભ લઈ લેવો જોઈએ. હવે બીજું કે કેલ્શિયમ આપણા શરીરની અંદર ઓછું હોય તો સૌને આપણને ખ્યાલ આવે છે કે કેલ્શિયમની ઉણપ થાય તો આપણને કેટલી તકલીફ થતી હોય છે. તો કેલ્શિયમની ઉણપ પણ તમે દૂર કરી શકશો આ વનસ્પતિનો. તમે ચટણી બનાવીને તમે ખાઈ શકો તો તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. એટલે કે કેલ્શિયમની ઉણપ પણ દૂર થશે. અને બીજું કે એની અંદર છે મિત્રો મેગ્નેશિયમ પણ છે, ફોસ્ફરસ પણ છે, પોટેશિયમ પણ છે અને લાસ્ટમાં એની અંદર છે સોડિયમ પણ છે. તો આ વિટામિનની ઉણપ પણ દૂર થશે, એની સાથે આપણા શરીરની અંદર કેલ્શિયમની જે ઉણપ હોય તો એ પણ દૂર થઈ શકે છે. તો ચોક્કસપણે આ વનસ્પતિ, આ જે છોડ છે એનો આપણે ફાયદો લઈ લેવો જોઈએ. તો તમને ખાસ કરીને તમે જે જગ્યા પર પથ્થર હોય ને એ જગ્યા પર તમને આ વનસ્પતિ તમને જોવા મળી શકશે. અને ખાસ કરીને મિત્રો એની ઊંચાઈ 10થી 20 સેન્ટીમીટર હોય એનો પણ તમે ખ્યાલ રાખજો. તો આજના વિડીયોની અંદર મારે તમને આ જે પથ્થર સુવા જે છોડ છે એની અંદર કેટલા ગુણધર્મ છે, કેટલા વિટામિન છે, એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ, તો ચોક્કસપણે તમારા વિસ્તારની અંદર કદાચ આ ઔષધિ તમને મળે તો તમે એનો ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજા નંબરે છે કે મિત્રો ખાસ કરીને એની તમે દરરોજ ચટણી બનાવીને પણ તમે ખાઈ શકો. સવારે સાંજે તમે ભોજન સાથે ચટણીની અંદર તમારી ઈચ્છા અનુસાર પણ તમે કંઈક મિક્સ કરવા માંગતા હો તો પણ કરી શકો, તો પણ તમને કોઈ આડઅસર થવાની કોઈ શક્યતા નથી. તો આ પથ્થર સુવા જે ઔષધિ છે એ વિટામિનથી ભરપૂર છે, વિટામિન B1, B2, B3. તો આપણા શરીરની અંદર માની લો કે B2ની ઉણપ હોય, B3ની ઉણપ હોય, વિટામિન સીની ઉણપ થતી હોય, એની અંદર પણ તમને ખૂબ ઝડપથી રિકવરી તમને મળી શકશે. અને કેલ્શિયમની ઉણપ થતી હોય એની અંદર પણ તમને આ જે છોડ છે એ તમને ખૂબ લાભકારી અને ખૂબ ઝડપથી રિકવરી તમને આપી શકે. તો આ જે પથ્થર સુવા છે ઔષધિ એ તમે ચોક્કસપણે તમે ફાયદો લઈ લેજો, જેથી કરીને આપણા શરીરની અંદર જે કંઈ ઘટ થાય, ઉણપ થાય એનાથી આપણે રિકવરી મેળવી શકીએ. અને ખાસ કરીને મિત્રો, તમને જે જખમની સમસ્યા થતી હોય અથવા તો તમને ચાંદાઓની સમસ્યા થતી હોય એની અંદર પણ તમને રિકવરી મળી શકશે. તો એની અંદર તમારે ફક્ત એની પેસ્ટ બનાવવાની છે, એની અંદર કશું કોઈ હળદર આ તે કંઈ મિક્સ કરવાનું નથી. ફક્ત આ જે પથ્થર સુવા ઔષધિ છે એની પેસ્ટ બનાવો અને તમે જખમની સમસ્યા થતી હોય અથવા એની અંદર રિકવરી ના મળતી હોય, રૂજ ના આવતી હોય તો ચોક્કસપણે તમે આની પેસ્ટ બનાવો અને તમે લગાવો, જેથી કરીને તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે. અને ખાસ કરીને મિત્રો, આપણે આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી પણ રાખવી જરૂરી છે, જેથી કરીને ઘણી વખત આપણે આયુર્વેદિક ઔષધિઓ વિશે ખ્યાલ પણ હોય પણ એનો આપણે ઉપયોગ કઈ રીતના કરી શકીએ એનો જાણકારી ના હોય, તો બને ત્યાં સુધી આપણે ખૂબ લાભકારી અને ગુણકારી ઔષધિને પણ આપણે ઘણી વખત તરછોડી દેતા હોય છે કે એટલે એને વિશે જાણકારી ના હોય તો એને આપણે બાયપાસ કરી દેતા હોય છે. તો બને ત્યાં સુધી આપણે મિત્રો આયુર્વેદિક સાથે જોડાઈએ, જેથી કરીને આપણું જેટલું પણ આયુષ્ય હોય એ આયુષ્ય આપણા શરીરને સુરક્ષિત અને સહી સલામત રાખી શકીએ. અને ખાસ કરીને મિત્રો, કદાચ તમારે ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને તમને આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ જંગલી જડીબુટ્ટી વિશે માહિતી મળતી રહેશે. અવનવી જંગલી જડીબુટ્ટીઓનો ઉપયોગ કઈ રીતના કરી શકાય, કેવી રીતના કરી શકાય, કયા સંજોગોની અંદર કરી શકાય એના વિશે પણ તમને સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. અને ખાસ કરીને મિત્રો, આ જે પથ્થર સુવા ઔષધિ છે એ તમને પથ્થરની ઉપર જ તમને જોવા મળશે, બીજું કશે પણ તમે ગોતવા જશો તમને કોઈ દિવસ એ જમીન પર જોવા ના મળશે. એની 101% ગેરંટી છે મિત્રો. જેવું નામ છે મિત્રો એવા જ એ પથ્થર પર આપણને જોવા મળે છે. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો, તમારો ખાસ ધ્યાન રાખજો. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.